સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. ધોળા દિવસે તીક્ષ્ણ હથિયારથી સાત જેટલા ઘા ઝીકી યુવતીની હત્યા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર ગણપતિ ફાટસર વિસ્તારમાં યુવતીની હત્યા મુદ્દે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો છે. પરિવારજનોએ જણાવ્યું, જ્યાં સુધી આરોપીઓ નહીં ઝડપાય ત્યાં સુધી પીએમ પણ નહીં કરવા દેવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં સગા સ્નેહીજનો દોડી આવ્યા. કાયદો અને વ્યવસ્થા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આરોપીઓને કાયદાનું ભાન કરવા માંગ કરાઈ રહી છે. એલસીબી, એસઓજી અને Wadhwan police કડક તપાસના કામે લાગી છે.
પ્રવીણભાઈ છે. જે આ દીકરીનું મર્ડર થયું એ મારી કાકાની, સગા કાકાની દીકરી છે. સવારે સાડા સાતથી આઠના ગાળામાં મારી બેન કામે જતી હતી. સવારે સાડા સાતથી આઠના ગાળામાં તો અમારી શેરીની આગળ લાલ બંગલાવાળી શેરીમાં અમન નથુભાઈ રાઠોડ, ગામ ઉટડી, એ ઉટડીએ જગ જાહેર જાહેર રસ્તામાં સરયુના આઠથી દસ ઘા મારી દીધેલ છે.
કારણ શું હતું મારવાનું?
કારણ કોઈ જાતનું કોઈ કારણ નહીં. સવારે કામ જતી હતી અને રોડ ઉપર આઠથી દસ સરયુના ઘા મારી દીધેલ છે.
શું માંગ છે હવે તમારી?
માંગ અમારી એક કે એનું જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ અને અમારે ન્યાય જોઈએ. જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગીને અહીંથી ડેડ બોડી ઉપાડવાની થતી નથી અને એની હારે જે આખી ગેંગ ફરે એનું સરઘસ અમારે નીકળવું જોઈએ.
આરોપી પકડાયા કોઈ?
આરોપી હજી અમને કોઈ જાણ નથી.
આજરોજ સવારે ગણપતિ ફાટસર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે. આ બનાવમાં જે આરોપી છે એ અત્યાર સુધી પકડાણા નથી. હાલમાં પણ જે મરણ જનાર બેન છે એનું પીએમ પણ થયેલ નથી અને પીએમ જ્યાં સુધી આ આરોપી પકડાશે નહીં ત્યાં સુધી પીએમ કરવાનું નથી એવી માંગ છે. સાથે જ જ્યારે જ્યારે આરોપી પકડાય અને એની સાથેની જે આખી ગેંગ છે એ પકડાય એને જાહેરમાં સરઘસ કાઢી રિકન્સ્ટ્રક્શન કરવું એવી આ પીડિત પીડિત લોકોની માંગ છે. અને આવા અવારનવાર બનાવ બનતા બનતા રહે છે એટલે સ્થાનિક લેવલે પણ કાયદો અને વ્યવસ્થા ખૂબ કથળેલી હોય એ આ.